હલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત દુધરેજીયા અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને જીરામાં બીજું પાણી પાવા માટે. આજે 5 દિવસ થયા છે, તો તમને બતાવું કેટલી જમીન સુકાણી છે. જો મિત્રો, આજે 5 દિવસ થયા છે અને આપણી જમીન સાવ સુકાઈ ગઈ છે. તો આજે આપણે બીજું પિયત ચાલુ કરવાના છીએ. તમે જોઈ શકો છો, આટલી કડક જમીન થઈ ગઈ છે અને આપણે આજે બીજું પિયત આને 5 દિવસે આપી દઈશું. પછી 3-4 દિવસે આપણે ત્રીજું પિયત આપી દઈશું. એટલે 8-9 દિવસમાં આપણે 3 પિયત કરી નાખશું, જેથી કરીને આપણું જીરું સરસ ઉગી જાય. અને આપણે બીજા પિયતની અંદર આવો આપીએ છીએ સુપીક સોઈલ, જે ઓર્ગેનિક કાર્બન આવે, જે આપણે જીરાની અંદર આપીશું બીજા પિયતમાં. જો આ ડબ્બો પડ્યો છે, આપણે બાસાલીન ઘોડે આને ધોરિયામાં જવા દઈશું. આનું માપ છે 1 લીટરમાં 1 એકર જેવું આપણે થાય, એટલે આ 500 ગ્રામનું છે અને 500 ગ્રામનું બીજું હજી ડબલું છે, એટલે આપણે 1 લીટર 1 એકરની અંદર આપશું. જો આ ઓર્ગેનિક કાર્બન આવે. બીજા પિયતની આપણે આપીએ છીએ આને, તમે જોઈ શકો છો. તો આપણે પાણી ચાલુ કરી દીધું છે મિત્રો, અને જો આવી રીતના આપણે મૂકી દીધું છે સુપીક સોઈલ. આપણો બંબો પડે છે અહીંયા, અને આપણે આવી રીતના બાસાલીન ઘોડે જવા દઈશું આને. આનું માપ 1 એકરે 1 લીટરનું છે. અને આની લાભની વાત કરીએ તો આનીથી જમીન સુધરે, જમીન પોચી રાખે. જે કંઈ આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જમીનમાં ફિક્સ થયો હોય એ બધો છોડને આપે છે ઘુલનશીલ બનાવીને, એટલે બહુ સારું છે.
તો મિત્રો, સુપીક સોઇલની કિંમત છે 500 એમએલના 600 રૂપિયા અને લીટરના 1200 રૂપિયા. લીટરમાં 1200 અને નાનું પેકિંગ લો તો પણ એ જ ભાવ છે એના 600 રૂપિયા. તો આપણે પહેલી વાર એનો અખતરો કર્યો છે, આપણે કોઈ દી વાપર્યું નથી અને આપણે પણ સાંભળ્યું છે કે એનું રિઝલ્ટ બહુ સારું છે. જો તમારામાંથી કોઈએ ઉપયોગ કર્યો હોય તો કેવું રિઝલ્ટ છે કમેન્ટ કરજો મિત્રો, અને હું પણ તમને બતાવીશ કેવું રિઝલ્ટ છે. આપણે એરંડામાં પણ એનો અખતરો કરશું. તો ભલે ચાલો મિત્રો, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઈક આપી વિડીયો શેર કરજો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.